નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે દેવ દિવાળી ક્યારે ઉજવવામાં આવશે. અત્યારે જાણી લો સાચી તારીખ, શુભ સમય અને પૂજાની પદ્ધતિ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો દેવ દિવાળીને લગતો મહત્વપૂર્ણ સ્ટોરી વીડિયો. દેવ દિવાળી, જેને દેવ દીપાવલી, ત્રિપુરોત્સવ અથવા ત્રિપુરારી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે કાર્તિક પૂર્ણિમાના શુભ પ્રસંગે ઉજવવામાં આવે છે. કાર્તિક પૂર્ણિમાને વર્ષના તમામ પૂર્ણિમા સૌથી પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે સ્નાન અને દાનનું મહત્વ દર્શાવવામાં આવે છે. આ દિવસે ગંગા અથવા કોઈ પણ પવિત્ર નદીમાં સ્નાન કરવાથી શરીર, મન અને વાણી સંબંધિત તમામ પાપોનું શુદ્ધિકરણ થાય છે. તેવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુએ ધર્મનું રક્ષણ કરવા માટે મત્સ્ય અવતાર ધારણ કર્યો હતો, જ્યારે ભગવાન શિવે ત્રિપુરાસુરનો વધ કરીને ધર્મની સ્થાપના કરી હતી. આ દિવસે ચંદ્રોદય સમય છ કૃતિકાઓની પણ પૂજા કરવી જોઈએ. દેવ દિવાળી ક્યારે ઉજવાશે? હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે કાર્તિક મહિનાના શુક્લ પક્ષ અજવાળિયામાં પૂર્ણિમા સિદ્ધિ યોગ દરમિયાન 5 નવેમ્બરના રોજ ઉજવવામાં આવશે. કેલેન્ડર મુજબ આ દિવસે સૂર્યોદય સવારે 6:30 વાગ્યે થશે અને પૂર્ણિમા તિથિ સાંજે 7:16 વાગ્યા સુધી રહેશે. અશ્વિની નક્ષત્ર સવારે 10:19 વાગ્યા સુધી રહેશે, ત્યારબાદ ભરણી નક્ષત્ર આવશે, જ્યારે સિદ્ધિયોગ બપોરે 1 વાગ્યા સુધી પ્રભાવી રહેશે. મેષ રાશિમાં ચંદ્રની સ્થિતિ તેની ઉચ્ચ સ્થિતિમાં શુભ અને ફળદાયી સંયોજન બનાવી રહી છે.
દેવતાઓ દિવાળી કેમ ઉજવે છે? દંતકથા અનુસાર જ્યારે ભગવાન શિવે ત્રિપુરાસુરનો વધ કર્યો ત્યારે દેવતાઓ ખૂબ જ ખુશ થયા અને કાશીમાં દીવા પ્રગટાવીને આ વિજયની ઉજવણી કરી. આ રીતે કાર્તિક પૂર્ણિમાને દેવ દિવાળી તરીકે ઉજવવાની પરંપરા શરૂ થઈ. આ દિવસે મંદિરો, ઘરો અને ઘાટો પર દીવા પ્રગટાવવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.